અમારી COMEDY DIGITAL VP ને સબસ્ક્રાઇબ કરો, લાઈક કરો એન્ડ કોમેન્ટ કરો.
મારો હારો ઇન્સ્ટાનો મેસેજ આવ્યો. Oh no! ખલતો કેમ નહીં એ ભોડું? છોકરો પણ આવે છે રો ભોડો. ખલશે તરે ને નેટે નહીં આવતો એ ભોડું. હવે ડોહા ઉંમર જાતી રહી, ઉંમર ભોડું. કોણ પડે તો હવે રામ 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 ના નામ લો ભોડા. શું instagram ઠોકે ભોડું. અરે જરે તો હતો બટી નોકિયાનો મોબાઈલ, હવે આ દે રહ્યું હે સપટો ડોફા. નકા ક્યાં અમારા પાસે મોબાઈલ હતો એ. હવે બાપુ, ઈ તમારા જમાનામાં નોકિયા હતો, હવે અમારા જમાનામાં તો એ લફર હેડે. શું વાત કરું કે હવે બટી ઈ દરે તો હતા ફોન ડબા નોકિયા, હવે તો સપ્તાહની વાત છોડી દે કે ભલ ભલી કાકે પટાવી નાખી. ઉમર જી હાટે છોકરી પટાવી તો ડાબા હાથનો ખેલ. આ ડુઓ ની સુધરે ની. ઈ છોકરી આવે તો બોડા તારા સોતરા ઉડાડી દે, સોતરા ખબર નહીં હોય બોડા. બંધ. હવે બટી મારે સોતરા ઉડાડવા હતી પેદાય નહીં છે. શું મારા સોતરા ઉડાડે? હજી સુધી પેદા થાય તો ઉડાડે બટી. હવે ડોહા કયો instagram ભટકોણો ને તો સોતરા ઉડાડી દેશે, સોતરા ડોફા. instagram, instagram. ખરી. હવે મારા સોતરા કાઢવા એની તેની માની સવા શેર કોઠ ગાદી એ ડોફા વળી ગયો હતો. આ તારા બાપમાં આજ તો જીવતો બેઠો જીવતો તાકાત ઘણી છે. તું કેતો હોય તો ડાન્સ કરી.
અરે મારો વોક નહીં, પેલી છોડીઓ લાઈન મારતી, સમજાવું તોય ના સમજતી તું. અરે મારો વોક.
આ કયો instagram માં ભટકવાનો ને તો તારી તો લોલી અલગ હે, સમજવાનો ડોફા. હા, પાડી વાળો આવ્યો તમને મારા બાપની જોગે સોતરા કાઢી નાખે, સોતરા તારા. હવે તારા બાપ ને તો સોતરા કાઢવા વાળા ઘણા દોરા મળે છે, તારા કાઢી નાખે ભોડા તારા. તું કે તારે બાપ તો કીધી instagram માંથી પટાવી ભોડા. શું વાત કરે? તો આ કયો instagram માં ભટકવાનો ને તો તારી તો લોલી અલગ હે, સમજવાનો ડોફા. હા, પાડી વાળો આવ્યો તમને મારા બાપની શોખન સૂત્રો કાઢી નાખે, સૂત્રો તારા તો.